તો બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સના આયોજનની તૈયારી શરૂ થઈ ચૂકી છે. દિલ્હીમાં ભારતીય ઓલિમ્પિક એસોસિએશનની સ્પેશિયલ જનરલ મિટિંગમાં કોમનવેલ્થ ગેમ્સમાં બિડ કરવા માટેની મંજૂરી આપવામાં આવી છે અને આ મંજૂરી બાદ વર્ષ બે હજાર ત્રીસના આયોજિત થનાર કોમનવેલ્થ ગેમ્સની યજમાની અમદાવાદ કરે તેવી તક વધુ ઉજળી થઈ છે. આ માટે કોમનવેલ્થ ફેડરેશનના અધિકારીઓએ ગુજરાત આવી રમતોની ઇવેન્ટ માટેની ક્ષમતા પણ ચકાસી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ કેનેડા, ઓસ્ટ્રેલિયાએ બીડ ખેંચતા હવે નાઇજીરિયા અને ભારત આખરી સ્પર્ધક રહ્યા છે. પરંતુ બે હજાર છત્રીસની ઓલિમ્પિક રમતોની યજમાનીની તૈયારીની ભારત અને ગુજરાતની ઉત્સુકતા અને સજ્જતાને જોતા આ રમતોનું આયોજન કરવાનો મોકો અમદાવાદને મળી શકે છે.
So everything went very well. Uh, first we had the E C in the morning, uh, and, uh, and followed by the, uh, the S G M, and um, everything went off very well. We have approvals on everything uh, which we were looking for, and mostly, um, you know, in these kind of meetings, people have a lot of points to make, et cetera, which were noted and uh, will be executed. And uh, we're very happy to meet everybody again and, and uh, start the movement forward for sports development. Absolutely. We are all working very hard, and uh, first, first goal is to get the two thousand thirty Commonwealth Games into India, followed by uh, Youth Summer Olympics, then followed by uh, the two thousand thirty-six Olympics. So everything is on track. We're all working hard towards that goal.
બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સના આયોજનને લઈ તૈયારી તેજ થઈ છે, ત્યારે કોમનવેલ્થના આયોજનને લઈ રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ગત સપ્તાહે કોમનવેલ્થ કમિટીના સિનિયર સભ્યો ગુજરાત આવ્યા હતા. ગેમ જ્યાં રમાવાની છે તે સ્થળોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. કોમનવેલ્થના આયોજન માટેની ખૂબ લાંબી આખી પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં આપણે આગળ વધીશું. તેમણે કહ્યું કે બિડિંગની પ્રોસેસ હાલ ચાલી રહી છે.
ગયા અઠવાડિયે કોમનવેલ્થ કમિટીના સિનિયર ઓફિશિયલ્સ ગુજરાત વિઝિટ પર હતા, જેમાં અલગ અલગ સ્થળો પર જે ગેમના ઓર્ગેનાઇઝેશન કઈ કઈ જગ્યા પર થઈ શકે અને જે પ્રપોઝલ્સ આપણા છે એમાં જે આપણે સ્થળો બતાડ્યા હોય એવા સ્થળોની એમને નિરીક્ષણ બી કર્યું. અને આની એક પ્રોસિજર હોય છે, આ પ્રોસિજર ખૂબ અલગ અલગ સ્ટેપની અંદર ચાલતી હોય છે અને આપણે કોમનવેલ્થ બે હજાર ત્રીસ માટેની દિશામાં જે કંઈ પ્રોસિજર્સ છે એ પ્રોસિજરમાં આપણે લોકો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે અને આવનારા દિવસોમાં બિડિંગની પ્રોસેસ એ જ પ્રકારે આગળ ચાલી રહી છે.